આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. સમાચારની શરૂઆત કરીએ વિસ્તારથી. રાજ્યમાં ચોવીસ કલાક માવઠાની આગાહી, ambalal patel કરી ખતરનાક આગાહી. ગુજરાતમાં કડકડતી ઠંડી વચ્ચે માવઠાની ઘાત છે. ખેડૂતો પર માવઠાનું જોખમ તોળાઈ રહ્યું છે. ચોવીસ કલાક ગુજરાતમાં કમોસમી આફતની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત ambalal patel આગાહી કરી છે કે ચોવીસ કલાક ગુજરાતના વાતાવરણમાં બદલાવ આવશે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હવામાનમાં આવી શકે છે પલટો. ગાંધીનગર, માણસા, પ્રાંતિજ, કડી, આણંદમાં કમોસમી વરસાદ પડી શકે છે.
ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલા ભાગોમાં હવામાન પલટાવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો ગાંધીનગર, ગાંધીનગર, માણસા, પ્રાંતિજ તેમજ કડી અને હિંમત, ઈડરના કોઈક ભાગ, સાબરકાંઠાના કેટલાક ભાગો તેમજ લગભગ આણંદના આણંદના ભાગો.
ઠાકોર બાદ કોળી સમાજે ગાંધીનગરમાં કર્યું શક્તિ પ્રદર્શન. ઠાકોર રબારી સમાજ બાદ ગાંધીનગરમાં કોળી સમાજે શક્તિ પ્રદર્શન કર્યું. ગાંધીનગર ખાતે અખિલ ભારતીય કોળી સમાજની કારોબારી બેઠક મળી, જેમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય કોળી સમાજના અધ્યક્ષ વિરેન્દ્ર કશ્યપ અને ધારાસભ્ય અને પ્રદેશ પ્રમુખ અખિલ ભારતીય કોળી સમાજના હીરાભાઈ સોલંકી અને મહિલા પ્રદેશ અધ્યક્ષ ઝંખના પટેલ ઉપસ્થિત રહ્યા. અખિલ ભારતીય કોળી સમાજની જિલ્લામાં તાલુકા અને નગર અને મહાનગરમાં નિમણૂકો પૂરી કરવા અને અન્ય સામાજિક મુદ્દાઓને લઈને બેઠકમાં અંદર ચર્ચા કરવામાં આવી. આ પ્રસંગે ધારાસભ્ય હીરા સોલંકીએ કહ્યું કે ગુજરાતમાં હવે કોળી સમાજનું પણ બંધારણ ઘડાશે. લગ્ન પ્રસંગમાં હવે કોળી સમાજ પણ ડીજે ઉપર પ્રતિબંધ મૂકવા તૈયાર છે. દીકરીઓને કરિયાવરમાં આપતા દાગીનામાં કાપ મૂકવા માટે અંગે બંધારણમાં જોગવાઈ કરાશે. તો હીરા સોલંકીએ હુંકાર કર્યો કે કોળી સમાજની એકતા શું કહેવાય તે આપણે હમણાં બતાવ્યું છે. પરિણામ મળ્યું તેનો જશ સમગ્ર કોળી સમાજને જાય છે. આ તો ન્યાય અને અન્યાયની લડાઈ હતી, તેના નિમિત્ત નવનીતભાઈ બન્યા. કોળી સમાજની ક્યાંય અન્યાય થાય તો જેવી એકતા બતાવી તેવી ફરી બતાવવી પડશે. આ સાથે અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષે બગદાણામાં કોળી સમાજના યુવકને માર મારવા મામલે સરકારની કામગીરીને લઈને આભાર વ્યક્ત કર્યો હતો. બોટાદના હડદડ કાંડમાં આપના નેતાઓ ચાર મહિને જેલ મુક્ત થયા. બોટાદ જિલ્લાના હડદડ ગામે ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલી અથડામણના કેસમાં આપના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિત સાતને રાહત મળી છે. ચાર મહિને જેલ મુક્ત થયા છે. બોટાદ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિત કુલ સાત આરોપીઓને જામીન મંજૂર કર્યા, જે બાદ રવિવારે તમામ જેલ બહાર આવ્યા. આપના કાર્યકર્તાઓએ હારતોરા કરી રાજુ કરપડા અને પ્રવીણ રામનું સ્વાગત કર્યું. ચાર મહિને જેલ બહાર આવતા કાર્યકર્તાઓમાં ખુશી જોવા મળી. મહત્વનું છે કે બોટાદ એપીએમસીમાં કપાસ અને અન્ય જણસમાં કડદો કરી ખેડૂતોને ઓછા ભાવ આપતા વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. બાર ઓક્ટોબરના રોજ પોલીસે મંજૂરી નકારી હોવા છતાં આમ આદમી પાર્ટી દ્વારા બોટાદના હડદડ ગામે ખેડૂતોની મહાપંચાયતનું આયોજન કરાયું. ગેરકાયદેસર મંડળીને વિખેરવા પહોંચેલી પોલીસ અને એકઠા થયેલા લોકો વચ્ચે ભારે ઘર્ષણ થયું, જેમાં પોલીસ કાફલા પર પથ્થરમારો થયો અને સરકારી વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી. સુરતમાં રિવર્સમાં આવ્યું મોત, બેફામ ટ્રેક્ટર રિવર્સમાં મહિલાને કચડી.
મહિલા પાછળ ઊભી હતી, પોતાનામાં વ્યસ્ત હતી, ત્યારે માટી ભરેલું ટ્રેક્ટર રિવર્સમાં આવ્યું અને જોયા વગર મહિલા પર ટ્રેક્ટર ચડાવી દીધું અને મહિલાને કચડી નાખી. હચમચાવી નાખનારા દ્રશ્યો સુરત શહેરના છે. અલથાણ ભટાર વિસ્તારમાં આવેલી નિર્માણાધીન કન્સ્ટ્રક્શન સાઇટ બહાર એક બેદરકાર ટ્રેક્ટર ચાલકે મહિલાનો જીવ અદ્ધર કરી દીધો. બેફામ રીતે રિવર્સ લઈ રહ્યું હતું તે સમયે રસ્તેથી પસાર થતી એક મહિલા ટ્રેક્ટર નીચે આવી ગઈ, જેમાં તેણીને ગંભીર ઇજાઓ પહોંચી. સદનસીબે મહિલાનો જીવ બચી ગયો. અકસ્માત બાદ ટ્રેક્ટર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો. પ્રત્યક્ષદર્શીઓએ ટ્રેક્ટર ચાલકની બેદરકારી અને સાઇટ પર કોઈ સુરક્ષા વ્યવસ્થા ન હોવાનો આક્ષેપ કર્યો, તેમજ ડ્રાઈવર નશામાં હોવાનો પણ આક્ષેપ કરાયો. સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે કે કન્સ્ટ્રક્શન સાઇટના કોન્ટ્રાક્ટર દ્વારા પણ જવાબદારી સ્વીકારવાની બદલે ગલ્લા તલ્લા કરવામાં આવી રહ્યા છે. હાલ ઇજાગ્રસ્ત મહિલાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને સ્થાનિકોએ જવાબદાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. વડોદરાથી સમાચાર. પાદરા રોડ પર આવેલા બાંકો કંપની પાસે પૂરપાટ ઝડપે જઈ રહેલી રિક્ષા અચાનક પલટી ખાઈ ગઈ અને કારમાંથી ત્રણથી ચાર લોકો ઉછળીને નીચે પડી ગયા હતા. રિક્ષામાં જે સવાર લોકો હતા તેઓ ત્રણથી ચાર લોકો બહાર પડી ગયા હતા. આ તમામ વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ પહોંચી. સદભાગ્યે આ ઘટનામાં કોઈનું મોત થયું નથી. અકસ્માત થતાં જ આસપાસના લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. બાંકો કંપનીના કર્મચારીઓ અને સ્થાનિકોને મળીને તરત જ મદદ માટે દોડી આવ્યા. તેમણે ઇજાગ્રસ્તોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. દીકરીના લગ્નના ચાર દિવસ પહેલા સુરતના જાણીતા બિલ્ડર તુષાર ઘેલાણીનો ગોળી મારી આપઘાતનો પ્રયાસ. ચાર દિવસ બાદ ઘર આંગણે લગ્નની શરણાઈઓ ગુંજવાની હતી, ઢોલ ઢબુકવાના હતા. ઘરની બહાર ફૂલોથી શણગાર થઈ ગયો હતો, મંડપ પણ રોપાઈ ગયો હતો. ચાર દિવસ બાદ દીકરીની વિદાય કરવાની હતી. લગ્નની કંકોત્રી લખવાના ગણતરીના કલાકો પહેલા જ બિલ્ડર પિતાએ આપઘાતનો પ્રયાસ કરતા વાતાવરણ ખુશીમાંથી ગમગીન બની ગયું. સુરતના અગ્રણી બિલ્ડર અને ઘેલાણી ગ્રુપના માલિક તુષાર ઘેલાણીએ તેમના નિવાસસ્થાને પોતાની જ લાયસન્સવાળી રિવોલ્વર વડે ગોળી મારીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો. પોશ ગણાતા સિટીલાઇટ વિસ્તારમાં બિલ્ડરે અગમ્ય કારણોસર રાત્રે આશરે બે વાગ્યાના અરસામાં પોતાની લાયસન્સવાળી રિવોલ્વરથી એક રાઉન્ડ ફાયરિંગ કરી પોતાને ગોળી મારી. ગોળીબારીનો અવાજ સાંભળી પરિવારજનો દોડી આવ્યા અને લોહીલુહાણ હાલતમાં તેમને તાત્કાલિક સારવાર માટે મહાવીર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. પ્રાથમિક દ્રષ્ટિએ તુષાર ઘેલાણીએ આ પગલું ઘરકંકાસને કારણે ભર્યું હોવાની આશંકા સેવાઈ રહી છે, જોકે સત્તાવાર કારણ હજુ સુધી જાણી શકાયું નથી. બિલ્ડરની પુત્રીના લગ્ન પાંચ ફેબ્રુઆરીએ હોવાથી ઘરમાં લગ્નની તડામાર તૈયારીઓ ચાલી રહી હતી, જ્યાં મહેમાનોની અવરજવર અને ખુશીઓનો માહોલ હતો. ત્યારે આ ઘટનાના પગલે પરિવાર અને બિલ્ડર આલમમાં સ્તબ્ધતા છવાઈ ગઈ છે. આ ઘટનાને લઈને પોલીસ તપાસ આદરી ચૂકી છે. આ સમાચારથી સુરતના બિલ્ડર લોબીમાં શોક અને ચિંતાની લહેર પ્રસરી ગઈ છે. સુરતમાં નો પાર્કિંગમાંથી ગાડી ઉઠાવતા કાર ચાલકે કરી ઝપાઝપી. સુરતના ઉધનામાં કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડાવતી ઘટના સામે આવી. નો પાર્કિંગમાં ગાડી ટોઈંગ કરવા જેવી સામાન્ય બાબતે એક કાર ચાલક ટ્રાફિક પોલીસકર્મી પર તૂટી પડ્યો. ઉધનાના સિલિકોન શોપર્સ પાસે આ ઘટના બની. નો પાર્કિંગમાં પાર્ક કરેલી એક કારને જ્યારે ટ્રાફિક પોલીસની ટીમ ક્રેનથી ટોઈંગ કરી રહી હતી ત્યારે કાર ચાલક ત્યાં પહોંચ્યો. દંડ ભરવા કે નિયમોનું પાલન કરવાને બદલે કાર ચાલકે પોલીસકર્મી સાથે દાદાગીરી શરૂ કરી. કાર ચાલક અભદ્ર વર્તન કરીને પોલીસકર્મી સાથે ઝપાઝપી કરવા લાગ્યો. કાર ચાલકના અભદ્ર વર્તનનો વિડીયો સામે આવ્યો. ટ્રાફિક પોલીસકર્મીએ આ મામલે ઉધના પોલીસ સ્ટેશનમાં કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. જાહેર જનતાની વચ્ચે કાયદાના રક્ષક પર હુમલાને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે.
વડોદરામાં દારૂની બોટલો માથા પર મૂકી નબીરાઓ નાચ્યા. દારૂ પાર્ટીના લાઈવ દ્રશ્યો છે વડોદરાના. શહેરના ગોત્રી વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂ પાર્ટી ચાલી રહી હતી. દારૂબંધી જેવું ગુજરાતમાં કંઈ જ હોય જ નહીં તે પ્રકારે વડોદરામાં નબીરાઓ નશામાં ચૂર થઈને નાચી રહ્યા છે. ગોત્રી વિસ્તારમાં એક જગ્યા દારૂડિયાઓ ભેગા થઈને દારૂની બોટલો ખોલી જામ છલકાવી રહ્યા હતા. વિદેશી દારૂની બોટલો સાથે પાર્ટી કરતા નજરે પડી રહ્યા છે. એટલું જ નહીં, દારૂના નશામાં એટલા ચૂર બની ગયા કે માથા પર દારૂની બોટલ મૂકી જમાલકુંડુ સોંગ પર નાચી રહ્યા છે. માથા પર દારૂની બોટલ મૂકીને નબીરાઓએ ઠુમકા લગાવ્યા. પોલીસનો જાણ કોઈ ડર જ ન હોય એમ નશામાં ચૂર થઈને નાચતા નજરે પડ્યા. કાયદાના લીરે લીરા ઉડાવતી આ મહેફિલનો વિડીયો સામે આવતા પોલીસ તંત્ર પર સવાલ ઉઠ્યા. તાપીના ઉચ્છલમાં આવેલા પાંખરી પાસે એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરી પકડાઈ. છ લાખથી વધુનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ જપ્ત થયો. તાપી એલસીબીએ ચોક્કસ બાતમીના આધારે એમ્બ્યુલન્સમાં લઈ જવાતો દારૂ ઝડપી પાડતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો. પોલીસે છ લાખ બત્રીસ હજારથી વધુના દારૂના જથ્થા સહિત એમ્બ્યુલન્સ મળી કુલ અગિયાર લાખ સાડત્રીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. સાથે જ એક આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરેન્દ્રનગર પોલીસ અને પીજીવીસીએલની ટીમ ત્રાટકતા વીજ ચોરોમાં ફફડાટ. વીજ ચોરી કરતા તત્વો સામે પીજીવીસીએલ અને પોલીસ દ્વારા ઓપરેશન શરૂ કરાયું. સુરેન્દ્રનગરના જામવાડી ગામે પોલીસ અને પીજીવીસીએલની ટીમ પહોંચતા વીજ ચોરી કરવામાં તત્વોમાં ફફડાટ ફેલાઈ ગયો. મેગા સર્ચ ઓપરેશન દરમિયાન સત્તાવન ગેરકાયદેસર વીજ જોડાણો મળી આવ્યા. અંદાજે એંશી લાખ રૂપિયાથી વધુની વીજ ચોરી ઝડપાઈ. ગેરકાયદેસર ખનન, કાર્બોસેલના કુવા તેમજ ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઇસમો સામે સંકળાયેલા સ્થળો તપાસ કરી અને અનેક વાહનો ડિટેન કરવામાં આવ્યા. આ કામગીરીમાં અઢીસોથી વધુ પોલીસ અને પચાસથી વધુ પીજીવીસીએલ કર્મચારીઓ જોડાયા. વડોદરામાં કચોરીમાંથી નીકળ્યો વંદો. વડોદરાવાસીઓ બહારનું ખાતા પહેલા સાવધાન. વડોદરા શહેરના અનેક નાગરિકને કડવો અનુભવ થયો. શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલા હનુરામ ફૂડ્સના ભોજનમાંથી જીવાત નીકળી હતી. પરિવાર સાથે નાગરિક જમવા ગયા હતા, કચોરી ચાટ મંગાવી રહ્યા હતા, ત્યારે કચોરીમાંથી વંદો નીકળતા યુવાન ચોંકી ગયો. તુરંત રેસ્ટોરન્ટના મેનેજરને જાણ કરી. ગ્રાહકના જણાવ્યા મુજબ કચોરી ચાટ ઓર્ડર કરી હતી, જેમાં ખાતા ખાતા અચાનક વંદો નીકળ્યો. વંદો જોતા જ તે ચોંકી ગયો અને તરત જ મોબાઈલમાં વિડીયો રેકોર્ડ કરી લીધો. વિડીયોમાં કચોરીની પ્લેટમાં જીવાતની હિલચાલ સ્પષ્ટ દેખાય છે, જેનાથી ગ્રાહકમાં આક્રોશ ફેલાયો. ત્યારે બેદરકાર વ્યાપારી સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. મતદાર યાદીમાંથી નામો કમી કરવાના મુદ્દે નવસારી જિલ્લામાં કોંગ્રેસે ચીખલીમાં મોરચો માંડ્યો. નવસારીમાં એસઆઈઆરની પ્રક્રિયાને લઈને રાજકીય માહોલ ગરમાયો છે. મતદાર યાદીમાંથી નામો કમી કરવાના મુદ્દે નવસારી જિલ્લા congress પ્રમુખે ચીખલીમાં મોરચો માંડ્યો. જિલ્લા congress પ્રમુખે ભાજપ અને સ્થાનિક વહીવટીતંત્ર પર ગંભીર આક્ષેપો કર્યા. કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કે અધિકારીઓ ભાજપના ઇશારે કાયદા વિરુદ્ધ કામગીરી કરીને મતદાર યાદીમાંથી નામો કમી કરી રહ્યા છે. ગણદેવીના ધારાસભ્ય અને મંત્રી નરેશ પટેલ વિરુદ્ધ ફોર્મ નંબર સાત વાંધા અરજી દાખલ કરી તેમની મતદાર તરીકેની પાત્રતા પર સવાલ ઉઠાવી પુરાવા રજૂ કરવાનો પડકાર ફેંક્યો. ખાસ કરીને એક હજારથી પણ વધુ મતદારોને પુરાવા સાથે બોલાવાયા હોવા છતાં અધિકારીઓની ગેરહાજરીના પગલે કોંગ્રેસના કાર્યકરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુરતમાં ઢોલ નગારા સાથે લોકોએ ટીપી સ્કીમના રિઝર્વેશન સામે વિરોધ કર્યો.
સુરતના કતારગામમાં ટીપી સ્કીમના રિઝર્વેશન સામે જન આક્રોશ જોવા મળી રહ્યો છે. કતારગામ વિસ્તારમાં ટીપી સ્કીમ નંબર ઓગણપચાસ, પચાસ અને એકાવન હેઠળ રહેણાંક મકાનો અને પ્લોટ પર લાદવામાં આવેલા રિઝર્વેશન સામે વિરોધ કરતા રહીશો રસ્તા પર ઉતરી ગયા અને રિઝર્વેશન રદ કરવાની ઉગ્ર માંગ સાથે મેદાનમાં ઉતર્યા. કતારગામના વિવિધ વિસ્તારો અને સોસાયટીઓના ઢોલ નગારા સાથે શેરીએ શેરીએ જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આ અભિયાન દરમિયાન રહીશોને ટીપી સ્કીમ હેઠળના રિઝર્વેશનની ગંભીરતા, તેના કાનૂની અને સામાજિક પરિણામો અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. લોકોનું કહેવું છે કે આ રિઝર્વેશનથી અનેક પરિવારોના ઘરો અને પ્લોટ જોખમમાં મુકાઈ ગયા છે. ભરૂચના આમોદમાં ગેરકાયદે દબાણો પર ચાલશે બુલડોઝર. ભરૂચના આમોદમાં ગેરકાયદે દબાણો સામે તંત્રએ લાલ આંખ કરી છે. જંબુસર પ્રાંત અધિકારી અને નગરપાલિકા દ્વારા મેગા ડિમોલિશનની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, જેને લઈ આમોદ શહેરમાં દબાણકર્તાઓને ત્રણ ફેબ્રુઆરી સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. આ સાથે નેશનલ હાઈવે ચોસઠ અને પાલિકાની હદમાં આવતા કુલ અઢાર મીટર સુધીના દબાણો પર નિશાનીઓ કરી દેવામાં આવી છે. દબાણકર્તાઓ દ્વારા જો નિયત સમયમાં દબાણો સ્વેચ્છાએ નહીં હટાવવામાં આવે તો આગામી સમયમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે બુલડોઝર ફેરવીને કડક કાર્યવાહી કરવામાં આવશે. આ કાર્યવાહીના ભાગરૂપે નેશનલ હાઈવે ચોસઠ પર સ્થિત દુકાનદારો દ્વારા કરવામાં આવેલું તેર પોઈન્ટ એકોતેર મીટરનું દબાણ અને નગરપાલિકાની અંદાજે ચાર મીટર જગ્યા મળીને કુલ અઢાર મીટર સુધીનો વિસ્તાર ખુલ્લો કરાશે. સુરત અશ્વ શો દરમિયાન ઘોડો બેકાબુ બનતા અફરાતફરી. સુરતના અડાજણ વિસ્તારમાં તાપી નદીના કિનારે આવેલા રિવરફ્રન્ટ પર આયોજિત સાતમા તાપી અશ્વ શો બે હજાર છવ્વીસમાં એકાએક ભયનો માહોલ જોવા મળ્યો હતો. રમત પૂર્ણ થયા બાદ રાઇડિંગ દરમિયાન કબીર નામનું ઘોડું અચાનક બેકાબુ થઈ જતા દોડધામ મચી ગઈ. સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી જાનહાની થઈ નથી, પરંતુ ઘોડાના સવારને સામાન્ય ઈજાઓ પહોંચી. નોર્મલ રાઇડિંગ ચાલી રહી હતી ત્યારે અચાનક કબીર નામના ઘોડાએ પોતાનું નિયંત્રણ ગુમાવ્યું. રાઇડિંગ દરમિયાન ઘોડો મિસહેન્ડલ થતા તે એકાએક ભાગવા લાગ્યો. ઘોડો એટલી ઝડપે દોડ્યો કે તેના પર સવાર રાઇડરે નીચે પટકાતા તેમને ઈજાઓ પહોંચી. મેદાનમાં હાજર દર્શકો અને અશ્વપ્રેમીઓમાં ઘોડાને બેકાબુ જોઈને ગભરાટ ફેલાઈ ગઈ. અંદાજે એક રાઉન્ડ સુધી કબીર મેદાનમાં આમ તેમ દોડતો રહ્યો, જેના કારણે થોડા સમય માટે અફરાતફરીનો માહોલ સર્જાયો. જોકે ત્યાં હાજર ટ્રેનર્સ અને આયોજકોની સતર્કતાને કારણે ઘોડાને ટૂંક સમયમાં જ કાબૂમાં કરી લેવામાં આવ્યો, જેથી મોટી દુર્ઘટના ટળી હતી. જૂનાગઢમાં અશ્વમાં ગ્લેન્ડર્સ નામનો રોગ દેખાતા તંત્ર હરકતમાં. જૂનાગઢમાં એક અશ્વમાં ગ્લેન્ડર્સ નામનો રોગ દેખાતા પશુપાલન વિભાગ હરકતમાં આવ્યો. ઝાંઝરડા વિસ્તારમાં એક મહિના પહેલા એક અશ્વ બીમાર પડ્યું હતું. તેના મેડિકલ report વીસ દિવસ બાદ આવતા તેમાં ગ્લેન્ડર રોગ હોવાનું સામે આવ્યું, પરંતુ અશ્વનું થોડા દિવસ પહેલા જ મોત નીપજ્યું. અન્ય કોઈ અશ્વમાં રોગ ન ફેલાય જેને લઈને પશુપાલન વિભાગ દ્વારા સર્વે કરી સેમ્પલિંગની પ્રક્રિયા શરૂ કરાઈ. રોગની ગંભીરતાને લઈ અસરગ્રસ્ત વિસ્તારના દસ કિલોમીટરની ત્રિજ્યામાં આવતા તમામ અશ્વના સેમ્પલ લેવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી. અત્યાર સુધીમાં અંદાજે પિસ્તાલીસથી વધુ અશ્વના બ્લડ report લેવામાં આવ્યા છે. પશુપાલકોને અપીલ કરવામાં આવી છે કે જો તેમના અશ્વમાં નાકમાંથી પ્રવાહી પડવું, તાવ આવવો કે શરીર પર ગાંઠો થવા જેવા લક્ષણો જણાય તો તાત્કાલિક નજીકના પશુ દવાખાનાનો સંપર્ક કરે. કેન્દ્રીય બજેટમાં સામાન્ય માણસને કોઈ રાહત નહીં, આવકવેરા સ્લેબમાં કોઈ ફેરફાર નહીં, ત્યારે જાણો ગુજરાતને શું મળ્યું.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામણે સતત નવમી વાર કેન્દ્રીય બજેટ રજૂ કર્યું. ગત વર્ષની તુલનાએ આ વખતે નાણામંત્રીના પંચ્યાસી મિનિટના ભાષણમાં સામાન્ય માણસ માટે કોઈ મોટી જાહેરાત થઈ ન હતી. જોકે ટેક્સ ફાઇલ કરવામાં સરળતા, રેલવે પ્રોજેક્ટ અને આયુર્વેદિક એમ્સ જેવી નવી વાતો કહેવામાં આવી છે. ડિફેન્સ બજેટ છ પોઈન્ટ એક્યાસી લાખ કરોડથી વધારીને સાત પોઈન્ટ પંચ્યાસી લાખ કરોડ એટલે કે પંદર પોઈન્ટ બે ટકાનો વધારો કરાયો. તો લોથલ, ધોળાવીરા સહિતની પંદર વિરાસતોનો વિકાસ કરાશે. દેશમાં ત્રણ નવી આયુર્વેદ એમ્સ બનાવાશે. jamnagar માં W H O traditional medicine centre બનાવવામાં આવશે. પણ કરદાતાઓને નિરાશ થવાનો વારો આવ્યો છે, કેમ કે બજેટમાં ઇન્કમટેક્સને લઈને કોઈ મોટી જાહેરાત થઈ નથી. જો કે હવે એકત્રીસ ડિસેમ્બરની જગ્યાએ એકત્રીસ માર્ચ સુધી રિવાઇઝ રિટર્ન ફાઇલ કરી શકાશે. એક એપ્રિલથી નવો નિયમ ટેક્સ કાયદો લાગુ થશે. આના દ્વારા ફક્ત ટેક્સ રિટર્ન ફાઇલ કરવાની પ્રોસેસને સરળ બનાવવામાં આવશે. ટીડીએસ ન કપાવવા માટે એપ્લિકેશન જરૂરી નથી. હવે શું સસ્તું થયું અને શું મોંઘું થયું તેના પર નજર કરીએ તો કેન્સરની સત્તર દવાઓ, સાત દુર્લભ રોગોની દવાઓ, ડાયાબિટીસની દવા, ઇલેક્ટ્રિક વાહન, બેટરી, મોબાઈલની બેટરી, સ્માર્ટફોન, સોલર પેનલ, ચામડાના ઉત્પાદનની વસ્તુઓ, જૂતા અને બેગ, વિદેશ યાત્રા, વિદેશમાં ભણવું, માઇક્રોવેવ ઓવન, મોટર અકસ્માત ક્લેમની રકમને ઇન્કમટેક્સમાંથી મુક્તિ, કપડાં, સીએનજી વિમાનોનું ઈંધણ, વિદેશ રૂપિયા મોકલવા પર ઓછો ટેક્સ લાગશે. તો દારૂ, તમાકુ, ગુટખા, સિગરેટ, કોલસો, ફ્રીઝ કન્ટેનર, છત્રી, ખનીજ, લક્ઝરી ઘડિયાળ, સ્ટોક ઓપ્શન્સ, ફ્યુચર ટ્રેડિંગ અને ભંગાર મોંઘો થયો છે. ખેડૂતો માટે કઈ કઈ જાહેરાત કરવામાં આવી તેની વાત કરીએ તો પશુપાલન ક્ષેત્ર માટે ક્રેડિટ લિંક સબસિડી યોજના શરૂ કરાશે. નાળિયેર, બદામ, અખરોટ, કાજુ, કોકોનું ઉત્પાદન વધે તેવા પ્રયાસો કરાશે. મત્સ્યપાલનને પ્રોત્સાહન આપવામાં આવશે. પાંચસો તળાવો અને અમૃત સરોવરનો વિકાસ કરવામાં આવશે. ભારતીય ચંદન ઉદ્યોગ તંત્રને ફરીથી સ્થાપિત કરવામાં આવશે. કોફી ખેડૂતો માટે કોકો યોજના, કાજુ કોકોને બે હજાર ત્રીસ સુધીમાં વિશ્વમાં ઓળખ અપાવવા કોકો યોજના શરૂ કરાશે. ખેડૂતો માટે એઆઈ એગ્રી ટૂલ વિકસાવાશે. તો આ બજેટથી ગુજરાત અને મહિલાઓને પણ ફાયદો થયો છે. લગભગ દેશના આઠસો જિલ્લામાં છોકરીઓ માટે હોસ્ટેલ બનશે. રાજ્યના ચોત્રીસ જિલ્લામાં ગર્લ્સ હોસ્ટેલ બનશે. ગર્લ્સ સ્ટુડન્ટ્સ માટે એસટીઈએમ શિક્ષણને વિશેષ પ્રાથમિકતા અપાશે. લખપતિ દીદીની જેમ મહિલા સ્વયં સહાય જૂથની ઔદ્યોગ સાહસિક મહિલાઓ માટે શી માર્ટ બનાવવામાં આવશે. બીજી તરફ બજેટની બજારમાં ઉથલપાથલ મચી ગઈ છે. સરકારે એફએનઓ ટ્રેડર્સ માટે સિક્યુરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ એસટીટીને શૂન્ય પોઈન્ટ શૂન્ય બે ટકા વધારીને શૂન્ય પોઈન્ટ શૂન્ય પાંચ ટકા કર્યો છે, જેથી શેર બજારમાં ચોવીસો પોઈન્ટ સુધીનો કડાકો બોલી જતા એક જ દિવસમાં આઠ લાખ કરોડ સ્વાહા થઈ ગયા. તો સોના ચાંદીના ભાવમાં પણ કડાકો બોલી ગયો હતો. બાલાસિનોરમાં ચોરીની આશંકાએ પોલીસે બાળકને ઢોર માર માર્યો. બાલાસિનોરના જરોડ ગામમાં થયેલી ચોરીના મામલે શંકાના આધારે એક તેર વર્ષના માસૂમ બાળકને પોલીસ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હોવાના ગંભીર આક્ષેપ થયા. પીઆઈ જે એન સોલંકીએ પોલીસ સ્ટેશન પાછળ સીસીટીવી વગરની ખાનગી દુકાનમાં બાળકને લઈ જઈને ઢોર માર માર્યો, જેના કારણે બાળકની તબિયત લથડતા તેને સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક ભાજપના ધારાસભ્યએ બાળકની મુલાકાત લીધી અને જિલ્લા પોલીસ વડાને ફોન કરીને કડક તપાસની માંગ સાથે ઉગ્ર રજૂઆત કરી છે.
મહેસાણાના ઊંઝા તળાવમાં ડૂબતા યુવક માટે ફાયર બ્રિગેડ દેવદૂત સાબિત થઈ છે. ફાયર બ્રિગેડની ટીમને કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તળાવમાં ડૂબી રહેલી રહેલા સુડતાલીસ વર્ષીય વ્યક્તિને બચાવવા માટે રેસ્ક્યુ કર્યું હતું. ફાયરની ટીમે ભારે જહેમત બાદ સહી સલામત બહાર કાઢ્યા હતા. યુવકને રાહતનો શ્વાસ લેવો ફાયદાકારક રહ્યો. પંચમહાલના હાલોલના બાસ્કા પાસે પ્લાસ્ટિકના દાણા ભરેલા ટ્રેલરમાં આગ. આગ વિકરાળ બનતા હાલોલ વડોદરા હાઈવે પર વાહન વ્યવહાર અટક્યો. પ્લાસ્ટિકના દાણા રસ્તા પર ઢોળતા હાઈવે પર પણ આગ ફેલાઈ ગઈ હતી. હાલોલ વડોદરા ફાયર ફાઇટરની આગ પર કાબુ મેળવવા જહેમત શરૂ. હાઈવે પર અફરાતફરી વચ્ચે હાલોલ પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા છે. રાજકોટના જંગલેશ્વરના ડિમોલિશનની કાર્યવાહીના વિરોધમાં હવે સોશિયલ મીડિયા પર ઝુંબેશ શરૂ થઈ છે. સોશિયલ મીડિયા પર કેટલાક લોકોએ જંગલેશ્વરના રહીશોના સમર્થનમાં વિડીયો બનાવ્યા છે. આ વિસ્તારમાં તેરસો અડતાલીસ મકાનોને તોડવા તંત્રએ નોટિસો પાઠવી છે અને તો અંદાજે પચીસ હજાર લોકોને અસર થવાની ભીતિ છે. હવે રહેણાંક મકાનો બચાવવા ડિજિટલ પ્લેટફોર્મ પર આક્રોશ વ્યક્ત થઈ રહ્યો છે. છોટાઉદેપુરના જિલ્લામાં આદિવાસી સમાજે કરી ઈંદના ઉત્સવની ઉજવણી. છોટાઉદેપુર જિલ્લામાં આદિવાસી સમુદાય પોતાની સદીઓ જૂની પરંપરા ઈંદના ઉત્સવની ઉજવણી કરી. કવાંટ તાલુકાના બેડૈયા ગામમાં નેવું વર્ષ બાદ દેવોની પેઢી બદલવાનો પ્રસંગ ઉજવાયો, જેમાં જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલી આખું ગામ એકતાના તાતણે બંધાયું. ગામમાં પક્ષાપક્ષીથી ઉપર ઉઠીને દરેક પરિવાર પાંત્રીસો રૂપિયાનો ફાળો આપ્યો અને પંદર લાખના ખર્ચે દસ દિવસનો ગામ ગોંદરિયો ઈંદ ઉત્સવ મનાવાયો. આદિવાસી સમુદાયના દેવો પ્રાકૃતિક હોવાથી તેઓને છત નીચે રાખવામાં આવતા નથી. લાકડાના ખૂટડા, માટીના ઘોડાના આ દેવો સીમમાં ખુલ્લા આકાશ નીચે બિરાજમાન હોય છે. જ્યારે આ દેવોના આયખા એટલે કે સ્થાપન જીર્ણ થાય છે ત્યારે તેને વિધિવત રીતે બદલવામાં આવે છે, જેને દેવોની પેઢી બદલી કહેવાય છે. બળવા પાસે પૂડી જોડાવાની શ્રદ્ધાપૂર્વક નવીનીકરણ કરવામાં આવે છે. બેડિયા ગામે આ ઐતિહાસિક નેવું વર્ષ બાદ પણ ફરી જીવંત જોવા મળી રહ્યું છે. આ ઉત્સવ માત્ર એક ગામનો નથી, છોટાઉદેપુરના સો અને મધ્યપ્રદેશના પચાસ ગામોમાંથી લોકો ઢોલ, માંદલ અને વાંસળીના સૂર સાથે અહીં ઉમટી પડ્યા છે. પરંપરાગત વસ્ત્રો અને ઘરેણામાં સજ્જ થઈ મહિલાઓ દેવોને રીઝવવા માટે ગીતો ગાઈ રહ્યા છે, તો દૂર દૂરથી આવેલા મહેમાનો માટે અડદના લોટમાંથી ખાસ ઢેબરા બનાવાયા છે. ગામમાં સુખ શાંતિ રહે, ખેતી સારી થાય અને આરોગ્ય જળવાય તે માટે ગ્રામજનોએ આદિવાસી કલા અને સંસ્કૃતિનું સંરક્ષણ કર્યું છે. અંબાજી ગબ્બરની પરિક્રમા મહોત્સવના અંતિમ દિવસે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પહોંચ્યા. અંબાજીના ગબ્બર ખાતે યોજાયેલ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો ત્રીજો અને અંતિમ દિવસ ઉજવાયો. મહોત્સવના અંતિમ દિવસે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ગબ્બર પહોંચ્યા. પરિક્રમા પૂર્વે તેમણે અંબાજી મંદિરમાં મા અંબાના દર્શન કર્યા. ગબ્બર પહોંચતા જ આદિવાસી સમાજના લોકો દ્વારા પરંપરાગત ઢોલ અને લેઝિમ સાથે વિધાનસભા અધ્યક્ષનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભક્તોએ અંતિમ દિવસની પરિક્રમામાં ભાગ લઈ એકાવન શક્તિપીઠ મંદિરમાં દર્શન કરી તેની અનુભવી. આ સાથે યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ, જિલ્લા કલેક્ટર સહિત અનેક અધિકારીઓ પણ પરિક્રમામાં જોડાયા હતા. પૂર્ણિમા નિમિત્તે શામળાજીના દર્શન કરવા ભક્તો ઉમટી પડ્યા.
મહાસુદ પૂર્ણિમા નિમિત્તે યાત્રાધામ શામળાજી ખાતે ભગવાન શામળિયાના દર્શને વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ખાસ કરીને પૂર્ણિમાએ પોતાના આરાધ્ય અને ઈષ્ટદેવના દર્શનનું વિશેષ મહત્વ હોવાને પગલે હજારો ભક્તો શામળાજી પહોંચી ગયા હતા. પૂર્ણિમાના પાવન અવસરે મંદિર ટ્રસ્ટ દ્વારા નિજ મંદિરને ફૂલોનો વિશેષ શણગાર કરાયો, જ્યારે ભગવાન શામળિયાને વિશેષ સોના અને રત્નો જડિત સાજ શણગાર કરવામાં આવ્યો. ત્યારે દિવસ દરમિયાન હજારો ભક્તો ભગવાન શામળિયાના ચરણે અને શરણે આવી ધન્યતા અનુભવી ચૂક્યા. જૂનાગઢમાં અઢારમી ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા પૂર્ણ, પાંચસો બાર યુવાનોએ લગાવી દોડ. જૂનાગઢમાં આજે વહેલી સવારે સાધુ સંતોની ભૂમિ અને ગરવા ગિરનારની ગોદમાં એક અનોખો ઉત્સાહ જોમ જોવા મળ્યો હતો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તથા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત અઢારમી અખિલ ભારત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ. ગુજરાતના સૌથી ઊંચા ગિરનાર પર્વતને સર કરવા માટે દેશભરના બાર રાજ્યોમાંથી આવેલા પાંચસો સોળ જેટલા સ્પર્ધકોએ પૂરજોશ સાથે દોડ લગાવી. આ વર્ષે સ્પર્ધા કુલ ચાર મુખ્ય કેટેગરીમાં યોજાઈ, જેમાં સિનિયર ભાઈઓમાં એકસો નેવ્યાશી, જુનિયર ભાઈઓમાં એકસો અઠ્યાવીસ, સિનિયર બહેનોમાં ત્ર્યાસી અને જુનિયર બહેનોમાં એકસો સોળ સ્પર્ધકોએ પોતાની શક્તિનું પ્રદર્શન કર્યું. ચાર કેટેગરીના પ્રથમ દસ વિજેતાઓને રોકડ પુરસ્કાર અને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિસનગરના બાસણા ગામે અમરપુરી મહારાજની ગુરુ તેરસનો પ્રસંગ ભારે હર્ષોલ્લાસથી ઉજવાયો. મહેસાણા જિલ્લાના વિસનગરના બાસણા ગામે પણ અમરપુરી મહારાજની ગુરુ તેરસનો પ્રસંગ ભારે હર્ષોલ્લાસથી ઉજવાયો. દર વર્ષની જેમ આ વખતે પણ મહાસુદ તેરસે અમરપુરી મહારાજનો ભવ્ય પ્રસંગ ઉજવાયો. આ પ્રસંગે બાસણા ગામમાં ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ ઉત્સવમાં ગામના યુવાનો, વડીલો, માતાઓ અને બહેનોએ પણ ભાગ લઈ ધન્યતા અનુભવી. યજ્ઞ પહેલા ભક્તિમય માહોલ જોવા મળતા શોભાયાત્રાનું પણ આયોજન કરાયું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. મહત્વનું છે કે અમરપુરી મહારાજ સાથે જોડાયેલી ગુરુ પરંપરાને પણ લોકવાર્તા સાથે યાદ રાખે છે અને નમન કરે છે. આ પ્રસંગે અમરપુરી મહારાજની ભવ્ય નગરયાત્રા નીકળી, જેમાં ગુરુ ભક્તો ભારે હર્ષોલ્લાસ સાથે ભક્તિના રંગમાં રંગાયા. સાથે જ અમરપુરી મંદિરમાં સાંજે ભવ્ય સમૂહ આરતી યોજાઈ, જેમાં સૌ કોઈ ગુરુ ભક્તિમાં લીન થયા. ગામના યુવાનો અને ગ્રામજનો દ્વારા દર વર્ષે ગુરુ મહારાજની તેરસનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. Bhavnagar પશ્ચિમમાં મળ્યું કોળી સમાજનું ન્યાય સંમેલન. પચીસ હજારથી વધુ કોળી સમાજ કુંભારવાડા વોર્ડમાં આવેલા હાડાનગરમાં લોકો ભેગા થયા હતા. આ સભામાં ઋષિ ભારતી બાપુ પણ રહ્યા ઉપસ્થિત. કોળી સમાજના યુવા આગેવાન કિશન મેરે કહ્યું કે આ ન્યાય સભાની સાથે સાથે કોળી સમાજનું શક્તિ પ્રદર્શન છે. આગામી દિવસોમાં બોટાદ, સુરત, સુરેન્દ્રનગર સહિત જિલ્લાઓમાં ન્યાય સભાની સાથે શક્તિ પ્રદર્શન કરશે. ઉલ્લેખનીય છે કે ભાવનગરના બગદાણાના કોળી સમાજના યુવક નવનીત બાલધિયા પર થયેલા હુમલા મામલે ન્યાય મળ્યા બાદ કોળી સમાજનું ભવ્ય ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું. આ સભામાં ઋષિ ભારતી બાપુએ હુંકાર સાથે સ્પષ્ટ સંદેશ આપ્યો કે નવનીત બાલધિયાને ન્યાય મળ્યો, હવે આખી કોળી સમાજને આખા જ કોળી સમાજને પચીસ દિવસ દોડાવનારને પણ દોડાવવો જોઈએ.
પોરબંદર જિલ્લામાં બસો છવ્વીસ વેટલેન્ડ્સમાં બે દિવસીય પક્ષી ગણતરીનો પ્રારંભ. પોરબંદર જિલ્લામાં બસો છવ્વીસ વેટલેન્ડ્સમાં બે દિવસીય પક્ષી ગણતરીનો પ્રારંભ થયો છે. સમગ્ર ગુજરાત અને દેશભરના સૌથી વધુ પક્ષીવિદો દ્વારા પચીસ ટીમો બનાવી મહત્વના સત્તર વેટલેન્ડ્સની મુલાકાત લઈ હેડ કાઉન્ટ અને બ્લોક કાઉન્ટ પદ્ધતિથી પક્ષીઓની સંખ્યા અને પ્રજાતિઓનો અંદાજ લગાવવામાં આવ્યો છે. પોરબંદર કે જે સુરખાબી નગરી તરીકે ઓળખાય છે, દર વર્ષે લાખોની સંખ્યામાં વિવિધ પક્ષીઓ અહીંયા આગળ આવતા હોય છે અને શિયાળામાં વિદેશી પક્ષીઓ પણ અહીં મહેમાન રૂપે આવે છે. ગયા વર્ષે સૌથી વધુ પ્રજાતિઓના આશરે છ લાખ પક્ષીઓ નોંધાયા. આ વખતની ગણતરીથી નવી પ્રજાતિઓ અને હાલની સંખ્યામાં જાણવા મળશે, જે દેશ વિદેશમાં પક્ષી પ્રેમીઓ માટે ખૂબ ઉપયોગી સાબિત થશે અને પોરબંદરના વેટલેન્ડ્સમાં પક્ષી જૈવ વિવિધતાને કાળજીપૂર્વક મોનિટર કરવા માટે મહત્વપૂર્ણ માહિતી મળશે. જૂનાગઢના ગિરનારમાં શિવરાત્રીના મેળાની તડામાર તૈયારીઓ શરૂ. નાયબ મુખ્યમંત્રીની મોટી જાહેરાત, ભવનાથ મેળાને મિની કુંભ બનાવાશે.
જૂનાગઢમાં ગિરનારની તળેટીમાં યોજાતા વિશ્વ પ્રસિદ્ધ મહાશિવરાત્રી મેળાના સુચારુ આયોજન માટે ગાંધીનગરમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં સાધુ સંતો અને વહીવટી તંત્ર સાથે મહત્વની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સાધુ સંતો અને શ્રદ્ધાળુઓની સુવિધાઓ માટે અનેક નિર્ણયો લેવામાં આવ્યા હતા. આગામી અગિયારથી પંદર ફેબ્રુઆરી દરમિયાન યોજાનારા આ મહાશિવરાત્રી મેળાને વધુ યાદગાર અને ભવ્ય બનાવવા માટે આ વર્ષે પ્રથમવાર સાધુ સંતોના નગર પ્રવેશ સાથે અલૌકિક નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અગિયાર ફેબ્રુઆરીએ સાંજે તમામ સાધુ સંતોના આગમન સમયે તેમનું ભવ્ય સ્વાગત કરવા ભવ્યાતિ ભવ્ય નગરયાત્રા નીકળશે. શ્રદ્ધાળુઓની આસ્થાને ધ્યાનમાં રાખીને દર વર્ષે રવેડી રૂટ એક પોઈન્ટ પાંચ કિલોમીટરનો હોય છે, જેમાં પાંચસો મીટરનો વધારો કરીને આ વર્ષે બે કિલોમીટર કરવામાં આવ્યો છે, જેથી પવિત્ર નાગા સાધુઓની રવેડીના દર્શનનો મહત્તમ શ્રદ્ધાળુઓને લાભ મળી શકે. મહાશિવરાત્રી મેળા અંગે વિગતે માહિતી આપતા હર્ષ સંઘવીએ કહ્યું કે આ વર્ષનો મેળો અત્યાર સુધીનો સૌથી મોટો અને યાદગાર મેળો બની રહેશે. જૂનાગઢમાં યોજાતા મિનિકુંભ મહાશિવરાત્રી મેળામાં પધારતા સાધુ સંતો અને શ્રદ્ધાળુઓને આવકારવા વહીવટી તંત્ર સજ્જ છે. દર વર્ષે અંદાજે સોળસો પોલીસ જવાનોને ફરજ સોંપવામાં આવે છે, જેની સંખ્યા વધારીને આ વર્ષે ઓગણત્રીસોથી વધુ કરવામાં આવી છે. મેળામાં કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને એ હેતુથી સમગ્ર વિસ્તારમાં સીસીટીવી કેમેરા દ્વારા સતત દેખરેખ રાખવામાં આવશે. આ ઉપરાંત પાર્કિંગ, અવરજવરના રસ્તાઓ, રહેવાની સુવિધા માટે ડોરમેટરી જેવી અનેક વ્યવસ્થાઓ કરવામાં આવી છે. રાજ્ય સરકારના ટુરિઝમ વિભાગ દ્વારા સમગ્ર રૂટનું ભગવાન ભોલેનાથની થીમ પર સુશોભન કરવામાં આવશે. જૂનાગઢ શહેરને પણ રોશનીથી શણગારવામાં આવશે. સમગ્ર રૂટમાં અનેક સેલ્ફી પોઇન્ટ્સ, ઇન્ફોર્મેશન સેન્ટર પણ મૂકવામાં આવશે. આ ઉપરાંત શાહી સ્નાન સમયે મહાશિવરાત્રી મેળાનું લાઈવ સ્ટ્રીમિંગ પણ કરવામાં આવશે. આ વર્ષે જૂનાગઢ પોલીસ દ્વારા પ્રથમવાર એક હજારથી વધુ સ્થાનિક યુવાનોને વોલન્ટિયર તરીકે જોડી મેળાની વ્યવસ્થામાં સામેલ કરવામાં આવશે. ત્રણસોથી વધુ સામાજિક સંસ્થાઓ દ્વારા ભાવિકો માટે ઉતારા અને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
રોકાઈશું એક વિરામ માટે, આપ જોડાયેલા રહો News eighteen Gujarati સાથે.
હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષા થઈ. મનાલી અને સોલાંગ વેલીમાં સ્નોફોલ શરૂ થતા પ્રવાસીઓમાં ખુશીનો માહોલ. અલગ અલગ રાજ્યમાંથી આવતા પ્રવાસીઓ સ્નોફોલની મજા માણતા નજરે પડ્યા. હિમવર્ષા બાદ હિમાચલ પ્રદેશમાં પર્યટકોનો જમાવડો. શિયાળાના મનમોહક નજારાની મજા માણવા પ્રવાસીઓ ઉમટ્યા. મોટી સંખ્યામાં ગુજરાતીઓ પણ મનાલીમાં ઉમટી પડ્યા. હવામાન વિભાગ દ્વારા ત્રણ ફેબ્રુઆરી સુધી સ્નોફોલની આગાહી કરાઈ. ઉત્તરકાશીમાં ફરી એકવાર હિમવર્ષા થઈ. ગંગોત્રી અને યમુનોત્રી ધામ સહિત ઊંચા પહાડી વિસ્તારોમાં હિમવર્ષાના નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા. હિમવર્ષાના કારણે હાડ થીજવતી ઠંડી અનુભવાઈ. જમ્મુ કાશ્મીરમાં સ્નોફોલ વચ્ચે ભારતીય સેનાએ ટુર્નામેન્ટનું આયોજન કર્યું. ગુરેઝ વેલીમાં યુવાનો ક્રિકેટ, ફૂટબોલ રમવાની મજા માણી. સરહદી વિસ્તારના યુવાનોએ ટુર્નામેન્ટમાં ભાગ લીધો. પૂંછ જિલ્લામાં હિમવર્ષાના કારણે વીજ પુરવઠાને નુકસાન પહોંચ્યું. વીજ કર્મચારીઓએ બરફ વર્ષા વચ્ચે થાંભલા પર ચડી તૂટેલા વાયરોનું સમારકામ કર્યું, જે બાદ નીચાણવાળા વિસ્તારોમાં વીજ પુરવઠો શરૂ થયો. જમ્મુ કાશ્મીરના ભદરવામાં ભારે હિમવર્ષા બાદ બરફ હટાવવાની કામગીરી. બોર્ડર રોડ્સ ઓર્ગેનાઇઝેશન પર્યટન સ્થળ ગુલદંડા સુધી કનેક્ટિવિટી પુનઃસ્થાપિત કરવા કામગીરી શરૂ. સ્નો કટર અને ભારે મશીનરીથી બીઆરઓની ટીમે બરફ હટાવવાની કામગીરી કરી. કરનાલના વાતાવરણમાં આવ્યો પલટો. કરા સાથે કમોસમી વરસાદ પડ્યો, જેના કારણે રસ્તા ઉપર બરફની સફેદ ચાદર છવાઈ.
વર્ષ બે હજાર છવ્વીસનું કેન્દ્રીય બજેટ રજૂ. સતત નવમી વખત નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ કર્યું રજૂ. પચીસ વર્ષના વિઝન સાથે મોદી સરકારનું બજેટ કરાયું રજૂ. બજેટમાં વિકાસ, રોજગાર, આત્મનિર્ભરતા, ગરીબી ઘટાડવા અને વૈશ્વિક પડકારોને સંબોધવા પર ભાર. બજેટમાં આવકવેરા સ્લેબમાં કોઈ ફેરફાર નહીં. રિવાઇઝ્ડ રિટર્ન ફાઇલ કરવા માટે ત્રણ મહિનાનો વધુ સમય અપાયો. હવે એકત્રીસ ડિસેમ્બરના બદલે એકત્રીસ માર્ચ સુધી રિવાઇઝ્ડ રિટર્ન ફાઇલ કરી શકાશે. બજેટ દરમિયાન શેરબજારમાં મોટો કડાકો. રોકાણકારોના કરોડો રૂપિયા ધોવાયા. સેન્સેક્સમાં પચીસોથી વધુ પોઈન્ટનો ઐતિહાસિક કડાકો. નિફ્ટીમાં પણ છસો ચાલીસ પોઈન્ટનો મોટો ઘટાડો. વર્ષ બે હજાર છવ્વીસના બજેટમાં સામાન્ય જનતાના વપરાશની વસ્તુઓ અને જીવન રક્ષક સુવિધાઓ પર વિશેષ ભાર મુકાયો. સામાન્ય નાગરિકો માટે રાહતના સમાચાર. કેન્સરની સત્તર દવાઓ, ડાયાબિટીસની દવાઓ, કપડાં, ચામડું અને કૃત્રિમ ફૂટવેર જેવી ચીજ વસ્તુઓ સસ્તી થશે. પર્યાવરણ અને ટેકનોલોજીને વેગ આપવા માટે E V battery, solar glass, biogas અને મિશ્ર સીએનજી પર પણ રાહત. માઇક્રોવેવ અવન અને વિદેશી મુસાફરીના પેકેજ પણ સસ્તા. ખનીજો, ભંગાર અને દારૂના ભાવમાં વધારો થતાં તે વધુ મોંઘા બનશે. ટેકનોલોજી ક્ષેત્રે ક્લાઉડ કંપનીઓને બે હજાર સુડતાળીસ સુધી ટેક્સ હોલિડે અને semiconductor mission two point O જેવી જાહેરાતો દ્વારા ડિજિટલ ઇન્ડિયાને બળ મળશે. ઉદ્યોગો માટે એમએસએમઈ ફંડ અને બાયોફાર્મા ક્ષેત્રે શક્તિ યોજના હેઠળ રૂપિયા દસ હજાર કરોડની ફાળવણી. ખેડૂતો માટે એઆઈ ટૂલ્સ અને શિક્ષણ ક્ષેત્રે નવીન લેબ્સની સ્થાપના. નારી શક્તિ માટે દેશના દરેક જિલ્લામાં એક કન્યા છાત્રાલય બનાવવામાં આવશે. મહિલા સશક્તિકરણને પ્રાધાન્ય.
ગાંધીનગર બાદ શિવરાત્રીના મેળાને લઈને junagad યોજાઈ બેઠક.
ગિરનારની ગોદમાં આવેલા ભવનાથ તળેટી ખાતે યોજાનારા મહાશિવરાત્રીના મેળાને લઈ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. વિવિધ વિભાગના અધિકારીઓ તેમજ ઉતારા મંડળ સાથે જિલ્લા કલેક્ટરે બેઠક યોજી, જેમાં મેળાની તૈયારીની સમીક્ષા કરી હતી. આગામી અગિયાર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી તમામ વાહનો પર પ્રવેશ બંધી મુકાઈ છે. ગિરનાર દરવાજા અને ભરડા વાવ પાસેથી તમામ વાહનોને રોકી દેવાશે અને ત્યાંથી જ મેળો શરૂ થશે. મેળામાં ફરજ બજાવતા કર્મચારીઓ માટે બસની ફાળવણી કરવામાં આવશે. પાર્કિંગ માટે વિશેષ વ્યવસ્થાઓ રહેશે. પચીસ જેટલી જગ્યાએ પાર્કિંગ પોઈન્ટ ગોઠવાયા છે.
મહેસાણામાં ગજ્જર સુથાર સમાજે શરૂ કરી દૈનિક લગ્ન યોજના.
મહેસાણાના પાટણવાડા ગજ્જર સુથાર સમાજે પરંપરાગત સમૂહ લગ્નના વિકલ્પ રૂપે દૈનિક લગ્ન યોજના શરૂ કરીને એક ક્રાંતિકારી પહેલ કરી છે. આ યોજના અંતર્ગત પરિવારોએ સમૂહ લગ્નની ચોક્કસ તારીખની આખું વર્ષ રાહ નહીં જોવી પડે, પરંતુ તેઓ વર્ષના કોઈ પણ દિવસે પોતાના મનગમતા મુહૂર્તમાં માત્ર એકત્રીસ હજાર જેવા નજીવા ખર્ચે લગ્ન કરી શકશે. આ નવી પહેલથી સમૂહ લગ્નમાં થતી ભીડભાડ અને અવ્યવસ્થા પણ દૂર થાય છે અને સાથે લાખો રૂપિયાનો ખોટો ખર્ચ બચે છે. આ ઉપરાંત વિદેશ રહેતા પરિવારો માટે પણ સમયની અનુકૂળતા રહે છે. આ યોજનામાં સમાજ દ્વારા જ તમામ વ્યવસ્થા સંભાળવામાં આવે છે. દરેક મા બાપનું સપનું હોય છે કે તેમના સંતાનના લગ્ન સારી રીતે થાય, પરંતુ આર્થિક સંકળામણના કારણે તે શક્ય નથી બનતું. ત્યારે પાટણવાડા ગજ્જર સુથાર સમાજની આ પહેલ અન્ય સમાજ માટે પણ પ્રેરણારૂપ બની છે.
આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો News eighteen Gujarati.